નમસ્કાર મિત્રો, આંગણવાડી કાર્યકર અને જે તેડાગરની ભરતી આવેલી છે તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ આપણે જોઈએ. તો સૌપ્રથમ આંગણવાડી કાર્યકર માટે સ્વઘોષણા પ્રમાણપત્ર, સેલ્ફ ડિક્લેરેશનનો જે નમૂનો છે એ ભરવાનો છે, અપલોડ કરવાનો છે. ત્યારબાદ આધાર કાર્ડ, ઓળખાણનો પુરાવો, જન્મ તારીખનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ 10નું ક્રેડિટ સર્ટિફિકેટ, ત્યારબાદ મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર, ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12 પાસ આપ કેટલા પ્રયત્નો, જેટલા પણ પ્રયત્નો પાસ કર્યું છે તેની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ ફોટો અપલોડ કરવાનો આવશે. અને બીજું કે તમે જે જાતિ પ્રમાણપત્ર જો તમે ટીક કરતા હો એસઈબીસી કે એસસી એસટી, તો એ જાતિ પ્રમાણપત્રનો નંબર પણ લખવાનો આવશે. ત્યારબાદ તેડાગર માટે પણ એ જ રીતે છે, સ્વઘોષણાનો નમૂનો અને આધાર કાર્ડ, ઓળખાણનો પુરાવો, જન્મ તારીખનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ 10નું ક્રેડિટ સર્ટિફિકેટ, મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલું સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર, ધોરણ 10 જેટલા પણ પ્રયત્ન આપે કરી છે તેની માર્કશીટ. બીજું છે કે તેની અંદર તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી પણ નાખવાના આવશે. આપ જ્યારે પણ ફોર્મ ભરો ત્યારે બહુ કાળજીથી ફોર્મ ભરવાનું રહેશે, જેથી તમે છેલ્લે સબમિટ કરો એના પહેલાં તમારે ફરજિયાત જોઈ લેવાનું રહેશે. તમે જાતે ફોર્મ ભરો અથવા તો ઓનલાઈન બહાર ભરાવતા હો ત્યારે તમારે પાસે બેસી અને ફોર્મ ભરવાનું રહેશે, જેથી કોઈપણ પ્રકારની ભૂલ ના થાય. અને જેટલા પણ ડોક્યુમેન્ટ માગે છે તેટલા ડોક્યુમેન્ટો સારી રીતે અપલોડ કરવા. આ ડોક્યુમેન્ટો અપલોડ કરવાના આવતા નથી, પરંતુ તૈયાર રાખવા જોઈએ. તેમનું આધાર કાર્ડ, ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ, જેટલું પણ ભણેલા હો, રહેઠાણનો પુરાવો, લગ્ન પ્રમાણપત્ર હોય તો કઢાવી નાખવું, ભવિષ્યમાં ગમે ત્યારે જરૂર પડી શકે, બેંક પાસબુક, ઓળખપત્ર, રેશન કાર્ડ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. તો આ તમામ ડોક્યુમેન્ટોની જરૂર પડતી હોય છે. અને વધુ જેમ જેમ અને તમારા વેબસાઇટ ઉપર EHRMS Gujarat ઉપર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અમે તમને હજુ પણ ઘણી બધી માહિતી આપતા રહીશું. Thank you, આભાર.